બિસાતમાં નજરમાં જોરદાર ધમાકા સાથે આકાશમાંથી ભારેખમ સળગતી ચીજ ખેતરમાં પડતા લોકોમાં અફરાતફરી મચી ગઈ છે. આ ભારેખમ ચીજને જોઈને આજુબાજુના લોકો અચંબિત થઈ ગયા હતા. જોકે આ ચીજ બીજું કંઈ નહીં પણ નજીકમાં નવનિર્મિત ઇથેનોલ પ્લાન્ટમાંથી બોઇલરમાં શક્તિશાળી વિસ્ફોટ થતાં બોઇલરનું ભારેખમ કેમ ઉડી લગભગ ચારસો મીટર દૂર ખેતરમાંથી ખાબક્યું હતું કે ભારેખમ બોઇલર કંપનીમાં જે ડરેલા જે અચંબિત લોકો ત્યાંથી ભાગવા લાગ્યા હતા કે હાજરીમાં તેને બે મજૂરો દાઝી ગયા હતા અને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં હતા. ઘટના મેનેજમેન્ટ લોકો ત્યાંથી ખસી ગયા છે કે બ્રિગેડની સાત ગાડીઓમાં અથડાતી પ્લાન્ટમાં લાગેલી આગનો કાબુ લીધી કે ઉલ્લેખનીય છે કે બિસાત ક્ષેત્રમાં આવેલા અલીગંજ રોડ પર કિનારે જદીમાં ગ્રુપ એજન્સીમાં બાયોટેક પ્રોડક્ટ નામનો એથેનોલ પ્લાન્ટ બનાવવામાંથી હીટ પ્લાન્ટમાં આગ લાગી, જેમાંથી હતી કે જોરદાર ધમાકા સાથે બોઇલર ફાટી ગયું હતું.